જયેશના સીતારામ. Krishna prakrutik farm, ગામ જબલપુર, ટંકારા, મોરબી. પિસ્તાલીસ દિવસની મગફળી થઈ આપણી. વરસાદમાં જીવામૃત દઈ નથી શકાતું, જેના લીધે જેના હિસાબે ડ્રિન્ચિંગ દ્વારા જીજે વીસ ડ્રિન્ચિંગ દ્વારા પંપે દોઢ લીટર ખાટી છાશ, બાકી જીવામૃત. પાંચ બેરલ ચડાવવાના ડ્રિન્ચિંગ દ્વારા સાડા બાર વીઘાની મગફળીમાં. છાશ, જીવામૃત પાંચ છ બેરલ. શિયાળામાં તો દરેક પિયતમાં જીવામૃત આપી શકી પાણી સાથે. ચોમાસાના સમયમાં જીવામૃત કઈ રીતે આપવું? સતત વરસાદ વરસતો હોય તો ફરજિયાત ડ્રિન્ચિંગ દ્વારા જીવામૃત આપવું પડે. બે ત્રણ વખત, જેટલી વખત અપાય એટલી વાર. મગફળી કેવી છે કેજો મિત્રો.